ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ગુરુવારે જ પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યું હતું. સાથે જ શહેર અને જિલ્લાવાસીઓને સ્માર્ટ મીટર અંગેની ગેરમાન્યતાઓમાં નહીં દોરવા અપીલ કરી હતી. આજે શુક્રવારે લિંક રોડ ઉપર આવેલી નારાયણ એરેના એપાર્ટમેન્ટના રહીશો સ્માર્ટ મીટર લગાવવા આવેલા વીજ કંપનીના સ્ટાફ ઉપર બરાબરના બગડ્યા હતા. મહિલાઓ અને રહીશોએ કર્મચારીઓ અને સ્ટાફનો બરાબરનો ઉધડો લીધો હતો. સાથે જ એપાર્ટમેન્ટની મહિલાઓએ આક્ષેપ પણ કર્યા હતા કે આ છઠ્ઠી વખત ના પાડી હોવા છતાં મીટર લગાવવા આજે આવ્યા હતા. રસોઈ, શાળાએ બાળકોને લેવા જવાના સમયે સ્માર્ટ મીટર લગાવવા આવી તેમને હેરાન કરાઈ રહ્યા હોવાના આક્ષેપો પણ કરાયા હતા. સ્માર્ટ મીટરના ભારે વિરોધ સાથે સ્થાનિકોએ સ્ટાફને પરત રવાના કરી દીધો હતો.
એવું ના ચાલે ભાઈ. અહીંથી તમે ના, એવું ના ચાલે.
અમારી સોસાયટીમાં તો
આ ભાઈનો તે દિવસે હું માંગોડો પૂછી દા ભાઈ તરત કાઢી નાખ્યો તો તમને હું બતાવો ને. જો, અંદર નહીં આવે. આ ભાઈ અંદર નથી. આ ભાઈ અહીંયા.
તો ચાલશે?
वो दूसरा आईडी बनवा देंगे सर, दूसरा आईडी, लॉगिन आईडी बनवा देंगे दूसरा।
દરરોજ બબ્બે દિવસે આવશે તો ચાલશે?
हाँ, बनवा देंगे, हाँ बनवा देंगे।
ચાલશે?
और वो अभी देखना
વેચશો આવી રીતે? અરે તમારી સોસાયટી વાળા વેચશે.
क्या सर? नहीं, कोई दिक्कत नहीं आएगा। हाँ, कर लेते हैं।
ગવર્મેન્ટ સ્કીમ ગવર્મેન્ટમાં નગરપાલિકામાં લગાવો.
સ્માર્ટ મીટર નથી જોઈતા, નથી જોઈતા, સ્માર્ટ મીટર નથી જોઈતા, નથી જોઈતા, નથી જોઈતા. અમે નારાયણ અરેનામાં રહીએ છીએ. જી વાળા અમને મહિનામાં છઠ્ઠી સાતમી વાર આવીને હેરાન કરી ગયા છે. અમે કશું બોલતા નહીં, છતાં બી પોલીસ આવીને અમને ગયા અઠવાડિયે આવીને હેરાનગતિ કરેલી છે. આજ બી સવાર સવારમાં 10 વાગે આવીને હેરાનગતિ કરીને ગયા છે. એમને ના કહીએ છીએ અમારે સ્માર્ટ મીટર નથી લગાવવું, સ્માર્ટ મીટર તમારું, છતાં બી હેરાનગતિ કરેલ છે અમને. હવે અમારે છોકરાઓના આવવા જવાનો સ્કૂલનો ટાઈમ છે, તો જમવાનું આપી દેવાની છે સરકાર અમને આવીને? અને સરકારને નમ્ર વિનંતી છે કે અમારે સ્માર્ટ મીટર લગાવવું જ નથી અને તમારું ઓવર સ્માર્ટ કામ કરે છે તે અમારું મીટર 7 વર્ષ જ જૂનું છે, બહુ જૂનું નથી. અમારી સોસાયટી બી 7 વર્ષ જ જૂની છે. એટલે મહેરબાની કરીને અમને હેરાન ના કરશો અને તમારો આ નિર્ણય પાછો લો. અને હવે નેક્સ્ટ ટાઈમ આવો તો મહેરબાની કરીને જમવાનું લઈને આવજો, તો અમારા છોકરાઓ જમી લે.
અને અમારી એ માંગ છે કે અમારે સ્માર્ટ મીટર લગાવવા નથી. જે અમે રેગ્યુલર જે આ મીટરો છે એનું બિલ તો અમે ભરીએ જ છે અને એ ભરવા બી તૈયાર છે, પણ જે સરકારે કાઢ્યું છે સ્માર્ટ મીટર એની માટે અમે રેડી નથી, કારણ કે અમને એ વિશે જાણ, અમને એમ એ જાણતા જ નથી એ મીટરમાં શું છે શું નહીં, અને અમે એની માટે રાજી જ નથી મીટર ને અમારે આ સ્માર્ટ મીટર લગાવવા જ નથી.
જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યા પર સ્માર્ટ મીટરોની અંદર બિલ વધારે આવે છે, 6-6 મહિનાથી લાઇટ બિલો આપવામાં આવતા નથી, બરાબર? તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ મીટર નાખીને શું બતાવવા માંગે? જો એમને સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર રોડને સ્માર્ટ બનાવે, એજ્યુકેશન સ્માર્ટ બનાવે, જે ખાનગીકરણ થઈ ગયું છે એને સરકારીમાં પાછું લાવે, બરાબર છે? અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે, જો સ્માર્ટ મીટર લાગ્યા પછી મધ્યમ વર્ગની પરિસ્થિતિને કઈ હાલમાં છોડવા માંગે છે, ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે?